તો આપણે જઈએ છીએ વાડીએ. હવે રસ્તામાં છોકરા મેચ રમે. તો હવે મળ્યા આગળ. વાડીએ કપા પાયો છે, તો તમને ના જઈને બતાવું કેવા છે. 6 વાગી જાય. જો તમે, અહીંયા અમારી મોટી છે આવડી, આ મકાન છે ને થોડો ટાંકો છે ને. તો હવે ના જઈને મળ્યા. તો આપણે વાડીએ પૂગી ગયા, તો તમે જોઈ શકો છો. તો આપણે આવું કંઈક તાર બાર વીંધીને જવું જોઈએ અંદર, થોડુંક નડે એવું છે. આવો કંઈક કપા છે. પછી આજે આપણે પાણી ચાલુ કર્યું હતું કપામાં, વરસાદની ફૂલ લાઈન પડી ગઈ હતી એટલે વરસાદ નહોતો આવ્યો એટલે કપા લાશ મારવા મળે. તો આપણે આજ પાણી ચાલુ કરી દીધું હતું. તો આવી કંઈક લાઈન તૂટી ગયેલી હોય ને પલ્લી ગયેલું છે, તમે જુઓ. તો આમાં પાઈ દીધું, થોડું થોડું પાયું છે, અડધું પીધું થોડુંક. જુઓ તમે, અડધો ભાગ પીધો, એક મેકીને એક પાયું. પછી આપણે માસડો બનાવ્યો આપણી વાડીમાં. તો અહીંયા આપણું ટાટર છે, આપણે પાણી બીજેલી લાવીએ એટલે આમ ગોળો પાથરેલો છે હેઠે. આ ટીસી છે, માસડો બનાવ્યો, જુઓ તમે. આવો કંઈક નજારો છે, તો તમે જોઈ શકો છો. તો આપણા વ્લોગમાં એટલું જ હતું. તો હવે પછી મળ્યા.